નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર તાલુકાના ખારા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાભર તાલુકાના વિકસિત ભારત સંકલ્પ રથ યાત્રા ગામડે ગામડે ફરી રહી છે ત્યારે તેરમી ડિસેમ્બરના રોજ રથયાત્રાનું ખારા ગામે આવી પહોંચતા સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત પદાધિકારીઓ, ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. ખારા ગામે તાલુકા વિકાસ અધિકારી જ્યોત્સનાબેન પરમારના અધ્યક્ષ સ્થાને ભારત વિકસિત સંકલ્પ રથ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સ્થળ પર જ લાભ અર્પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન આસિસ્ટન્ટ ટીડીઓ ભાર્ગવભાઈ ત્રિવેદી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ભાભર યુજીવીસીએલના કર્મચારીઓ, આંગણવાડીની બહેનો, ખારા સરપંચ અશોકભાઈ ચૌધરી, તલાટી કમ મંત્રી મંજુલાબેન પરમાર, તાલુકાના ભાજપના આગેવાનો, હોદ્દેદારો, લાભાર્થીઓ, શાળાના બાળકો, સ્ટાફગણ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સૌએ સાથે મળીને લીધું હતું. સરપંચ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું.
આપણા ભાભર તાલુકામાં ચાર બાર ત્રેવીસના રોજ બુરેઠાથી પ્રસ્થાન કરેલ છે આ યાત્રાનું, અને સમગ્ર ગામમાં એક દિવસમાં બે ગામ સંકલ્પ યાત્રાના બે ગામમાં જઈએ છીએ. અને આ સંકલ્પ યાત્રા એ આપણા કેન્દ્રના આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને એક વિચાર આવ્યો કે ગામડાના મારા છેવાડાનો માનવી આ વિવિધ યોજનાઓ સરકારશ્રી આટલી યોજનાઓ મૂકી છે એનો પૂરેપૂરો લાભાર્થી લાભ લઈ શકતો નથી અને જાણકારી ન હોવાને કારણે આ લાભ નથી લઈ શકતો. એના માટે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ ગામે ગામ સંકલ્પ યાત્રાના માધ્યમથી ગામડાનો કોઈ પણ વ્યક્તિ જે લાભાર્થી જે જે વિભાગનો એ લાભાર્થી એનો એનાથી વંચિત ન રહી જાય એના માટે આપણા તાલુકા કક્ષાની તમામ મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી અને તમામ પશુપાલન હોય, કૃષિ હોય, આરોગ્ય હોય, તમામ વિભાગના કર્મચારીઓને સ્થળ ઉપર રાખીને એ ગામમાં ત્યાં યાત્રા જઈને તમામ લોકોની સાથે ચર્ચા કરીને કોઈ પણ ગામનો લાભાર્થી બાકી ન રહી જાય, વંચિત ન રહી જાય અને જે કોઈ બાકી હોય એમનું કામ પૂર્ણ કરવા માટેનો આ એક મોટો સંકલ્પ ભારત દેશ માટે ખરેખર આપણા ગરીબના છેવાડાના માનવી સુધીની આ યાત્રા એક ખૂબ સફળ થઈ રહી છે અને ગામડે ગામડે લોકો ખૂબ ખુશ થઈ રહ્યા છે. દરેક ગામમાં એનો આવકાર મળી રહ્યો છે અને જે લાભાર્થી બાકી છે તમામ લાભાર્થીઓનું કામ પૂર્ણ કરવા માટે દરેક ગામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં સાથ અને સહકાર આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ જોડાયા છે. તાલુકાના તમામ અધિકારીઓ પણ આ સાથે યાત્રામાં જોડાઈને આ કામને લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.
આજે કયા ગામનો?
આજે અમે ખારા ગામે હતા અને ખારા ગામની અંદર જે કોઈ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને સ્થળ ઉપર કીટ વિતરણ કર્યા. એ લાભાર્થીઓને બોલાવી અમને એમને જે કોઈ બાકી હતું પૂરું કર્યું, જ્યારે બાકી છે એમના ફોર્મ ભરવામાં આવ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.